નમસ્કાર, ન્યૂઝ એટ 1 PM સાથે હું છું મહેન્દ્ર. સમાચારની વાત કરીએ તો વડોદરામાં ભાજપે લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે, જ્યાં ભાજપ કાર્યાલય ખાતે ક્લસ્ટર બેઠકનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીને લઈને ભાજપની મહત્વપૂર્ણ ચર્ચા, જ્યાં બેઠકમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા હાજર રહ્યા, તો ભરતસિંહ પરમાર, લોકસભા સંયોજક ભરત શાહ બેઠકમાં હાજર રહ્યા, જ્યાં લોકસભાની ચૂંટણીને લઈને આગામી કાર્યક્રમોની ચર્ચા કરાશે. વોલ પેઇન્ટિંગ જેવા કાર્યક્રમો અંગે કાર્યકરોને માર્ગદર્શન અપાશે, જ્યાં બેઠકમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ નહીં પહોંચ્યા.
આગામી 2024ની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં વડોદરા સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફિર એક બાર મોદી સરકાર ગુજરાતમાં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે. એવા પ્રસંગમાં.